મિત્રો, અયોધ્યાના રહેવાસી શ્રી હરિદયાળજી મિશ્રા, જેમણે ઇન્દિરા ગાંધી અને સંજય ગાંધીના મૃત્યુની ભવિષ્યવાણી અગાઉથી કરી હતી, તેમની ભવિષ્યવાણીને કારણે તેમણે સરકારી તપાસનો સામનો પણ કરવો પડ્યો હતો, પોલીસના સવાલોના જવાબ પણ આપવા પડ્યા હતા. હવે આશ્ચર્યજનક બાબત એ છે કે તેમણે હવે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી વિશે એક ખૂબ જ મોટી અને ચોંકાવનારી ભવિષ્યવાણી કરી છે, જેને સાંભળીને ઘણા લોકો આઘાતમાં છે. ભારતમાં ભવિષ્યવાણી કરનારા વ્યક્તિઓનો લાંબો ઇતિહાસ રહ્યો છે. આમાંથી કેટલીક ભવિષ્યવાણીઓ સાચી સાબિત થઈ છે અને તેમની ભવિષ્યવાણીઓએ દુનિયાને આશ્ચર્યચકિત કરી દીધી છે. આ ભવિષ્યવક્તાઓમાં એક નામ શ્રી હરિદયાળજી મિશ્રનું છે. અયોધ્યાના રહેવાસી શ્રી મિશ્રજીએ અગાઉ ઇન્દિરા ગાંધી અને સંજય ગાંધીના મૃત્યુની ભવિષ્યવાણી કરી હતી અને જ્યારે આ ઘટનાઓ બની ત્યારે તેમણે માત્ર દેશમાં જ નહીં પરંતુ સરકારી તપાસનો પણ સામનો કરવો પડ્યો હતો. હવે શ્રી મિશ્રાએ કોંગ્રેસના પ્રમુખ નેતા રાહુલ ગાંધી વિશે એક ભવિષ્યવાણી કરી છે, જેને સાંભળીને લોકો ચૂપ છે. તેમનું કહેવું છે કે રાહુલ ગાંધીનું ભવિષ્ય ભારતીય રાજનીતિમાં એવી રીતે બદલાવાનું છે જેની કોઈએ ક્યારેય કલ્પના પણ નહોતી કરી. આ લેખમાં આપણે શ્રી મિશ્રાની આ નવી ભવિષ્યવાણી વિશે વિસ્તારથી ચર્ચા કરીશું. મિત્રો, સૌથી પહેલા વિડિયો લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખો. સાથે જ અમારી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. શ્રી હરિદયાળજી મિશ્રાનું જીવન એક રહસ્યમય અને અદ્ભુત યાત્રા રહી છે. તેઓ બાળપણથી જ એક વિશેષ યોગી અને સિદ્ધિ પ્રાપ્ત વ્યક્તિત્વ હતા અને તેમની પાસે ભવિષ્ય જોવાની વિશેષ શક્તિ હતી. તેમની ભવિષ્યવાણીઓ ઘણી વખત સાચી સાબિત થઈ છે અને આ જ કારણ હતું કે તેઓ સરકારી તપાસના દાયરામાં આવ્યા. એક મુખ્ય ઘટના તરીકે શ્રી મિશ્રાએ ઇન્દિરા ગાંધી અને સંજય ગાંધીની ભવિષ્યવાણી કરી હતી અને જ્યારે આ ઘટના બની ત્યારે આખા દેશમાં હડકંપ મચી ગયો હતો. આ ઉપરાંત તેમણે અન્ય ઘણી ઘટનાઓની પણ ભવિષ્યવાણી કરી હતી જે પછી સાચી સાબિત થઈ. તેમના વિશે એવું કહેવાય છે કે તેઓ દેશ અને દુનિયાનું ભવિષ્ય જોઈ શકતા હતા અને તેમની ભવિષ્યવાણી હંમેશા ઊંડા વિચાર અને વિશ્લેષણ પર આધારિત હતી. હવે શ્રી હરિદયાળજી મિશ્રાએ રાહુલ ગાંધી વિશે જે ભવિષ્યવાણી કરી છે તે માત્ર રાજનૈતિક દૃષ્ટિએ જ મહત્વની નથી, પરંતુ તે ભારતીય રાજનીતિના ભવિષ્ય વિશે પણ ઘણા સવાલો ઊભા કરે છે. શ્રી મિશ્રાનું કહેવું છે કે રાહુલ ગાંધી માટે ભારતીય રાજનીતિમાં એક નવો વળાંક આવવાનો છે અને આ વળાંક તેમના માટે ખૂબ જ મહત્વનો રહેશે.
તેમની ભવિષ્યવાણી મુજબ રાહુલ ગાંધીની રાજનૈતિક યાત્રામાં એક મોટો બદલાવ આવશે, જે ભારતીય રાજનીતિને નવી દિશામાં લઈ જશે. આ ભવિષ્યવાણી એવી છે કે રાહુલ ગાંધીને તેમની રાજનૈતિક યાત્રામાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડશે, પરંતુ તે પછી તેઓ ભારતીય રાજનીતિમાં એક શક્તિશાળી નેતા તરીકે ઉભરી આવશે. શ્રી મિશ્રાનું કહેવું છે કે રાહુલ ગાંધીએ તેમના પિતા અને દાદી પાસેથી મળેલી રાજનૈતિક વારસોને સંભાળવા માટે પોતાની સંપૂર્ણ તાકાત લગાવવી પડશે અને તે પછી જ તેઓ ભારતીય રાજનીતિના સૌથી મોટા નેતાઓમાં સામેલ થશે. રાહુલ ગાંધી વિશે શ્રી મિશ્રાની ભવિષ્યવાણીની ચર્ચા કરતી વખતે આપણે ભારતીય રાજનીતિની વર્તમાન સ્થિતિ અને રાહુલ ગાંધીની ભૂમિકાને સમજવું જરૂરી છે. રાહુલ ગાંધીની રાજનૈતિક કારકિર્દી ઘણા ઉતારચઢાવથી ભરેલી રહી છે. તેઓ ઘણી વખત દેશની સૌથી મોટી રાજનૈતિક પાર્ટી કોંગ્રેસના અધ્યક્ષ બન્યા, પરંતુ તેમનું નેતૃત્વ ઘણી ટીકાઓનો શિકાર પણ બન્યું. શ્રી મિશ્રાની ભવિષ્યવાણી એ દર્શાવે છે કે રાહુલ ગાંધીએ તેમની પાર્ટી અને દેશ માટે કઠિન સંઘર્ષ કરવો પડશે. જો કે તેમાં એ પણ સંકેત છે કે તેમના માટે સફળતાનો માર્ગ ખૂબ જ રસપ્રદ અને ચોંકાવનારો હશે. રાહુલ ગાંધીની રાજનૈતિક કારકિર્દી તેમના પરિવારની રાજનૈતિક વારસાથી જોડાયેલી છે. ગાંધી પરિવારનું ભારતીય રાજનીતિમાં મહત્વનું સ્થાન છે અને રાહુલ ગાંધીએ હંમેશા આ વારસાને આગળ વધારવાનો પ્રયાસ કર્યો છે. રાજનૈતિક જીવનમાં ઘણા એવા પ્રસંગો આવ્યા જ્યારે તેમની નેતૃત્વ ક્ષમતા પર સવાલો ઊભા થયા. તેમના માટે સૌથી મોટો સંઘર્ષ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીઓમાં હાર બાદ આવ્યો. કોંગ્રેસ પાર્ટીને આ ચૂંટણીઓમાં ભારે નુકસાન થયું અને રાહુલ ગાંધીએ પાર્ટી અધ્યક્ષ પદેથી રાજીનામું આપવું પડ્યું. તેમ છતાં રાહુલ ગાંધીએ રાજનીતિથી દૂર ન જવાનો નિર્ણય લીધો અને પાર્ટીને ફરીથી ઊભી કરવાનો પ્રયાસ કર્યો. શ્રી મિશ્રાની ભવિષ્યવાણીનો સૌથી મહત્વનો ભાગ એ છે કે રાહુલ ગાંધીના રાજનૈતિક સંઘર્ષ છતાં તેમને અંતે સફળતા મળશે. તેમનું કહેવું છે કે રાહુલ ગાંધીની સખત મહેનત અને સંઘર્ષ બાદ તેઓ એક મજબૂત અને પ્રભાવશાળી નેતા તરીકે ઉભરાશે. આ ભવિષ્યવાણી રાહુલ ગાંધીના રાજનૈતિક જીવનના એક નવા અધ્યાયની શરૂઆતનો સંકેત આપે છે, જેમાં તેઓ તેમની સંપૂર્ણ ક્ષમતાનો ઉપયોગ કરશે અને ભારતીય રાજનીતિમાં એક મહત્વનું સ્થાન પ્રાપ્ત કરશે. શ્રી મિશ્રાનું કહેવું છે કે રાહુલ ગાંધીએ રાજનીતિમાં પોતાનું સ્થાન બનાવવા માટે ઘણા સંઘર્ષોનો સામનો કરવો પડશે, પરંતુ અંતે તેઓ આ સંઘર્ષમાંથી પાર થશે અને રાજનીતિમાં નવી દિશા આપશે. મિત્રો, સૌથી પહેલા વિડિયો લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખો.
સાથે જ અમારી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. શ્રી હરિદયાળજી મિશ્રાની ભવિષ્યવાણીએ ભારતીય રાજનીતિમાં એક નવી હલચલ પેદા કરી છે. તેમની રાહુલ ગાંધી વિશેની ભવિષ્યવાણી ખૂબ જ ચોંકાવનારી છે, પરંતુ જો તેને ધ્યાનથી જોવામાં આવે તો તે ભારતીય રાજનીતિના બદલાતા પરિવેશને સમજવામાં મદદ કરે છે. રાહુલ ગાંધી માટે આ ભવિષ્યવાણી એક નવી આશા અને પ્રેરણાનો સ્ત્રોત બની શકે છે, કારણ કે તે દર્શાવે છે કે સખત મહેનત અને સંઘર્ષ બાદ તેઓ ભારતીય રાજનીતિમાં પોતાની ઓળખ બનાવી શકે છે. અંતે આ ભવિષ્યવાણી સાચી છે કે અસત્ય, તેનો નિર્ણય ફક્ત સમય જ કરશે, પરંતુ તેને ધ્યાનથી સાંભળવું અને સમજવું ભારતીય રાજનીતિમાં એક મોટા બદલાવનો સંકેત હોઈ શકે છે. શ્રી મિશ્રાની આ ભવિષ્યવાણી ભારતીય રાજનીતિના ભવિષ્ય વિશે ઘણા સવાલો ઊભા કરે છે અને આપણને એ વિચારવા મજબૂર કરે છે કે ભારતમાં રાજનીતિ અને નેતાઓ વિશે ભવિષ્યવાણી કરવાની પરંપરા ખૂબ જ જૂની છે, ખાસ કરીને એવા ભવિષ્યવક્તાઓ કે જેમની ભવિષ્યવાણીઓ ઘણીવાર સાચી સાબિત થાય છે, તેઓ સમાજમાં મોટી ચર્ચાનું કારણ બને છે. આમાંથી એક નામ શ્રી હરિદયાળજી મિશ્રાનું છે. અયોધ્યાના રહેવાસી શ્રી મિશ્રાએ તેમની ભવિષ્યવાણીઓથી લોકોને ચોંકાવી દીધા છે. તેમણે માત્ર ઇન્દિરા ગાંધી અને સંજય ગાંધીના મૃત્યુની ભવિષ્યવાણી જ નહોતી કરી, પરંતુ એ પણ ભવિષ્યવાણી કરી હતી કે આ ઘટનાઓ ભારતીય રાજનીતિને ઊંડી રીતે પ્રભાવિત કરશે. જ્યારે આ ઘટનાઓ બની ત્યારે શ્રી મિશ્રાને સરકારી તપાસમાંથી પસાર થવું પડ્યું, કારણ કે તેમની ભવિષ્યવાણી અસત્ય સાબિત થઈ હતી. હવે શ્રી મિશ્રાએ કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ નેતા રાહુલ ગાંધી વિશે એક નવી અને ચોંકાવનારી ભવિષ્યવાણી કરી છે. રાહુલ ગાંધી, જેમની રાજનૈતિક કારકિર્દી ગાંધી પરિવારની વારસાથી જોડાયેલી છે, તેમના વિશે શ્રી મિશ્રાનું કહેવું છે કે તેમનું ભવિષ્ય ભારતીય રાજનીતિમાં એક નવો વળાંક લેવાનું છે. આ લેખમાં આપણે શ્રી હરિદયાળજી મિશ્રાની રાહુલ ગાંધી વિશેની ભવિષ્યવાણી અને તેમના રાજનૈતિક જીવન વિશે વિસ્તારથી ચર્ચા કરીશું. શ્રી હરિદયાળજી મિશ્રાનું જીવન અત્યંત રહસ્યમય અને અદ્ભુત રહ્યું છે. તેઓ અયોધ્યાના એક નાના ગામના છે, પરંતુ તેમનું નામ ભારતના મુખ્ય ભવિષ્યવક્તાઓમાં લેવાય છે. શ્રી મિશ્રાએ હંમેશા તેમની ભવિષ્યવાણીઓ સહજતાથી કરી છે અને તેમની ઘણી ભવિષ્યવાણીઓ સાચી સાબિત થઈ છે. તેમની સૌથી પ્રસિદ્ધ ભવિષ્યવાણી એક હજાર નવસો ચોર્યાસીમાં ઇન્દિરા ગાંધીની હત્યા સાથે જોડાયેલી છે. તેમણે આ ઘટના પહેલા જ ઇન્દિરા ગાંધીની હત્યાની ભવિષ્યવાણી કરી હતી અને આ ઘટના બન્યા બાદ શ્રી મિશ્રાની ભવિષ્યવાણીએ લોકોને આશ્ચર્યચકિત કરી દીધા હતા.
તે પછી તેમણે સંજય ગાંધીના મૃત્યુની પણ ભવિષ્યવાણી કરી હતી, જે એક હજાર નવસો એંસીમાં એક વિમાન દુર્ઘટનામાં થયું હતું. આ ઘટનાઓ બન્યા પછી શ્રી મિશ્રાને સરકારી તપાસનો સામનો કરવો પડ્યો, કારણ કે તેમની ભવિષ્યવાણીઓ એટલી સચોટ હતી કે લોકોને વિશ્વાસ જ નહોતો થતો કે કોઈ વ્યક્તિ ભવિષ્યને આ રીતે જોઈ શકે છે. તે પછી તેમણે અન્ય ઘણી મહત્વની ઘટનાઓની પણ ભવિષ્યવાણી કરી હતી, જે પછી સાચી સાબિત થઈ. તેમના વિશે એવું માનવામાં આવે છે કે તેઓ ભારતીય રાજનીતિનું ભવિષ્ય જોઈ શકે છે અને તેમની ભવિષ્યવાણીઓ હંમેશા ઊંડા વિચાર અને વિશ્લેષણ પર આધારિત હોય છે. રાહુલ ગાંધીની રાજનૈતિક કારકિર્દી તેમના પરિવારની રાજનૈતિક વારસાથી જોડાયેલી છે. ગાંધી પરિવારનું ભારતીય રાજનીતિમાં એક મહત્વનું સ્થાન છે અને રાહુલ ગાંધીએ હંમેશા વારસાને આગળ વધારવાનો પ્રયાસ કર્યો છે. તેમના પિતા રાજીવ ગાંધી અને દાદી ઇન્દિરા ગાંધી બંને ભારતીય રાજનીતિના મોટા નામ હતા. રાહુલ ગાંધીએ કોંગ્રેસ પાર્ટીમાં પ્રવેશ કર્યો અને આ પાર્ટીને નવી દિશા આપવાનો પ્રયાસ કર્યો. રાહુલ ગાંધીનું રાજનૈતિક જીવન ક્યારેય સરળ નથી રહ્યું. તેમના માટે સૌથી મોટો સંઘર્ષ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીઓમાં હાર બાદ આવ્યો. કોંગ્રેસ પાર્ટીને આ ચૂંટણીઓમાં ભારે નુકસાન થયું અને રાહુલ ગાંધીએ પાર્ટી અધ્યક્ષ પદેથી રાજીનામું આપવું પડ્યું. આ હાર બાદ રાહુલ ગાંધીની ઘણા રાજનૈતિક વિશ્લેષકો અને સામાન્ય જનતાએ તેમના નેતૃત્વને નકારાત્મક રીતે જોયું અને તેમની ટીકા કરી, પરંતુ રાહુલ ગાંધીએ ક્યારેય હાર ન માની. તેમણે રાજનીતિથી દૂર ન જવાનો નિર્ણય લીધો અને પાર્ટીને ફરીથી ઊભી કરવાનો પ્રયાસ કર્યો. રાહુલ ગાંધીએ તેમની રણનીતિઓનું પુનરાવલોકન કર્યું અને કોંગ્રેસ પાર્ટીને પુનર્જનન આપવા માટે નવા દૃષ્ટિકોણ અપનાવ્યા. તેમણે પોતાના પ્રયાસોમાં કોઈ કસર ન છોડી અને ધીમે ધીમે કોંગ્રેસ પાર્ટીની સ્થિતિને બદલવાનો પ્રયાસ કર્યો. આજે રાહુલ ગાંધી ભારતીય રાજનીતિના એક મુખ્ય નેતા બની ગયા છે, પરંતુ તેમને હજુ પણ ઘણી પડકારોનો સામનો કરવો પડે છે. આજ તે સમય છે જ્યારે શ્રી હરિદયાળજી મિશ્રાએ રાહુલ ગાંધી વિશે એક નવી ભવિષ્યવાણી કરી છે, જે રાજનૈતિક અને સામાજિક દૃષ્ટિએ મહત્વની છે. શ્રી હરિદયાળજી મિશ્રાએ તાજેતરમાં રાહુલ ગાંધી વિશે એક મોટી ભવિષ્યવાણી કરી છે. તેમનું કહેવું છે કે રાહુલ ગાંધી માટે ભારતીય રાજનીતિમાં એક નવો વળાંક આવવાનો છે. આ વળાંક બાદ રાહુલ ગાંધી ભારતીય રાજનીતિના સૌથી પ્રભાવશાળી નેતાઓમાંના એક બનશે.
શ્રી મિશ્રાનું કહેવું છે કે રાહુલ ગાંધીએ તેમની રાજનૈતિક યાત્રામાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડશે, પરંતુ તે પછી તેઓ ભારતીય રાજનીતિમાં એક શક્તિશાળી નેતા તરીકે ઉભરાશે. આ ભવિષ્યવાણી રાહુલ ગાંધીના રાજનૈતિક જીવનના એક મહત્વના વળાંક તરફ નિર્દેશ કરે છે. તેનો અર્થ એ છે કે શ્રી મિશ્રાનું માનવું છે કે રાહુલ ગાંધીએ એક મોટો સંઘર્ષ કરવો પડશે, પરંતુ આ સંઘર્ષમાંથી પસાર થયા બાદ તેઓ ભારતીય રાજનીતિમાં નવી દિશા આપશે. શ્રી મિશ્રાનો દૃષ્ટિકોણ એ પણ છે કે રાહુલ ગાંધીએ તેમના નેતૃત્વમાં ઘણા ઉતારચઢાવનો સામનો કરવો પડશે, પરંતુ તેઓ પોતાની મહેનત અને સંઘર્ષથી ભારતીય રાજનીતિમાં પોતાની એક અલગ ઓળખ બનાવશે. તેમની ભવિષ્યવાણી એ પણ કહે છે કે રાહુલ ગાંધીએ તેમની પાર્ટીની મજબૂત સ્થિતિ માટે પોતાની સંપૂર્ણ ક્ષમતાનો ઉપયોગ કરવો પડશે. રાહુલ ગાંધીની રાજનૈતિક યાત્રા ખૂબ જ રસપ્રદ રહી છે. તેમના માટે ઘણી વખત એવા પ્રસંગો આવ્યા જ્યારે તેમની નેતૃત્વ ક્ષમતા પર સવાલો ઊભા થયા, પરંતુ તેમણે ક્યારે હાર ન માની. રાહુલ ગાંધીનું રાજનૈતિક જીવન ઘણી પડકારોથી ભરેલું છે. તેમણે ગાંધી પરિવારની વારસાને નિભાવવામાં ક્યારે કોઈ કમી નથી છોડી, પરંતુ ભારતીય રાજનીતિમાં પોતાનું સ્થાન બનાવવા માટે તેમને હંમેશા સંઘર્ષ કરવો પડ્યો છે. કોંગ્રેસ પાર્ટીનું ભવિષ્ય પણ રાહુલ ગાંધીના હાથમાં છે. તેમના માટે આ સરળ નહીં હોય, પરંતુ શ્રી મિશ્રાની ભવિષ્યવાણી એ સંકેત આપે છે કે રાહુલ ગાંધીનું ભવિષ્ય ઉજ્જવળ હોઈ શકે છે. શ્રી હરિદયાળજી મિશ્રાની ભવિષ્યવાણીએ ભારતીય રાજનીતિમાં હલચલ મચાવી દીધી છે. રાહુલ ગાંધી વિશેની તેમની ભવિષ્યવાણી એ સંકેત આપે છે કે ભારતીય રાજનીતિમાં એક નવો વળાંક આવવાનો છે. રાહુલ ગાંધી, જેમણે અગાઉ ઘણી ટીકાઓનો સામનો કર્યો છે, તેઓ હવે ભારતીય રાજનીતિના સૌથી પ્રભાવશાળી નેતાઓમાંના એક બની શકે છે. આ ભવિષ્યવાણી એ દર્શાવે છે કે રાહુલ ગાંધીએ ઘણા સંઘર્ષોનો સામનો કરવો પડશે, પરંતુ તેમની મહેનત અને નેતૃત્વ ક્ષમતા તેમને ભારતીય રાજનીતિમાં સફળતા અપાવી શકે છે. શ્રી મિશ્રાની ભવિષ્યવાણીથી એ પણ સ્પષ્ટ થાય છે કે ભારતીય રાજનીતિમાં ઘણા મોટા બદલાવ થવાના છે. હવે એ જોવું રસપ્રદ રહેશે કે શું શ્રી મિશ્રાની ભવિષ્યવાણી સાચી સાબિત થાય છે કે આ માત્ર એક અનુમાન છે. ગમે તે હોય, રાહુલ ગાંધીનું રાજનૈતિક જીવન એક મહત્વની અને રસપ્રદ યાત્રા છે, જે આવનારા સમયમાં ભારતીય રાજનીતિમાં નવી દિશા આપી શકે છે. ભવિષ્યવક્તાએ વડાપ્રધાન મોદી વિશે પણ મોટી ભવિષ્યવાણી કરી છે. હવે આશ્ચર્યજનક બાબત એ છે કે તેમણે હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી વિશે એક ખૂબ જ મોટી અને ચોંકાવનારી ભવિષ્યવાણી કરી છે.
જેને સાંભળીને ઘણા લોકો આઘાતમાં છે. આખરે તેમણે એવી કઈ ભવિષ્યવાણી કરી છે? આ પ્રશ્ન હવે લોકોના મનમાં છે અને દરેક જણ જાણવા ઈચ્છે છે કે શ્રી હરિદયાળજી મિશ્રાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી વિશે કઈ મોટી ભવિષ્યવાણી કરી છે. ખરેખર જ્યારે ભારતના પૂર્વ વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીજીનું મૃત્યુ થયું અને જ્યારે સંજય ગાંધીજીનું મૃત્યુ થયું, ત્યારે આ બંનેના મૃત્યુ પહેલા જ અયોધ્યા નિવાસી શ્રી હરિદયાળ મિશ્રાજીએ તેમની ભવિષ્યવાણીમાં કહ્યું હતું કે તેમનું મૃત્યુ થવાનું છે. જ્યારે આ વાત સત્યના રૂપમાં બદલાઈ ત્યારે હરિદયાળ મિશ્રાજીની આ ભવિષ્યવાણીઓ તે સમયે આખા દેશમાં ચર્ચાનો વિષય બની હતી. દરેક ગલી, મહોલ્લા, નાકે લોકો આ ભવિષ્યવાણીઓની ચર્ચા કરતા હતા અને આ જ ચર્ચાને કારણે તે સમયે હરિદયાળ મિશ્રાજી સુરક્ષા એજન્સીઓના શંકાના દાયરામાં આવ્યા હતા, કારણ કે આટલા મોટા પદ પર બેઠેલી વ્યક્તિના મૃત્યુની ભવિષ્યવાણી કરવી અને તે સત્યના રૂપમાં બદલાઈ જવું આ કોઈ સામાન્ય વાત નહોતી, જેના કારણે હરિદયાળ મિશ્રાજીને ઘણા સમય સુધી પોલીસ કસ્ટડીમાં પણ રાખવામાં આવ્યા હતા. અલગ અલગ એજન્સીઓએ તેમની પૂછપરછ કરી, સવાલ જવાબ કરવામાં આવ્યા, પરંતુ બાદમાં તપાસમાં આ વાત સામે આવી કે તેમણે જે પણ દાવો કર્યો હતો તે તેમની ભવિષ્યવાણીઓ દ્વારા કર્યો હતો અને તેમના મૃત્યુ પાછળ હરિદયાળ મિશ્રાજીનો કોઈ હાથ નહોતો. મિત્રો, સૌથી પહેલા વિડિયો લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખો. સાથે જ અમારી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. પરંતુ છેલ્લા કેટલાક દિવસોમાં તેઓ ફરી એકવાર આખા દેશમાં ચર્ચાનો વિષય બન્યા છે. ખરેખર તેમણે ભારતના હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી વિશે એક ખૂબ જ મોટી અને ચોંકાવનારી ભવિષ્યવાણી કરી છે. જ્યારે તેમણે આ ભવિષ્યવાણી કરી ત્યારે શરૂઆતમાં લોકોની વચ્ચે આ ચર્ચાનો વિષય બન્યો. લોકોએ વિચાર્યું કે કદાચ આ વખતે પણ તેમણે કંઈક ખૂબ જ ભયાનક કહ્યું હશે, પરંતુ જેમ જેમ આ વાત મીડિયા સુધી પહોંચી અને મોટી મોટી સુરક્ષા એજન્સીઓ સુધી પહોંચી ત્યારે ફરી એકવાર એ નક્કી થયું કે તેમણે જે પણ દાવો કર્યો તે તેમની ભવિષ્યવાણીઓ દ્વારા કર્યો છે અને તેની પાછળ કોઈ અન્ય રહસ્ય નથી. ચાલો જાણીએ કે શ્રી હરિદયાળજી મિશ્રાએ આખરે શું ભવિષ્યવાણી કરી છે જે હવે લોકોને ચોંકાવી રહી છે. ખરેખર શ્રી હરિદયાળજી મિશ્રાએ નરેન્દ્ર મોદીજી વિશે બે હજાર પચીસની ચૂંટણીને લઈને બે ચોંકાવનારી ભવિષ્યવાણીઓ કરી છે. હવે મોટા ભાગના લોકોને આ તો પહેલેથી જ ખબર હતી કે બે હજાર પચીસની ચૂંટણી ભારતીય જનતા પાર્ટી જીતવાની છે અને નરેન્દ્ર મોદીજી જ ફરીથી વડાપ્રધાન બનવાના છે, પરંતુ હરિદયાળજી મિશ્રના જણાવ્યા મુજબ નરેન્દ્ર મોદીજી ફક્ત બે હજાર પચીસ સુધી જ વડાપ્રધાન રહેશે. તેમણે એવું નથી કહ્યું કે નરેન્દ્ર મોદીની કોઈ ખરાબ ખબર કે મૃત્યુની ભવિષ્યવાણી થઈ છે, પરંતુ આ વાત સામાન્ય છે. તમને જણાવી દઈએ કે નરેન્દ્ર મોદીજીએ જાતે જ રાજનેતાઓની ઉંમરને લઈને એક ચોક્કસ સીમા નક્કી કરી હતી અને બે હજાર પચીસમાં મોદીજી તે સીમા સુધી પહોંચી જશે. તે પછી જો તેઓ વડાપ્રધાન રહે તો તેઓ પોતાની જ કહેલી વાતથી મૂંઝાઈ જશે. આવામાં એવું માનવામાં આવે છે કે બે હજાર પચીસ પછી નરેન્દ્ર મોદીજી જાતે જ પોતાનું પદ કોઈ બીજાને સોંપી દેશે. હવે આ વાત સોશિયલ મીડિયા અને વિવિધ મીડિયા પ્લેટફોર્મ્સ પર ચર્ચાનો વિષય બની ગઈ છે. લોકોનું કહેવું છે કે એવું બની શકે કે નરેન્દ્ર મોદીજી આગામી ચૂંટણી બાદ પોતાનું પદ કોઈ અન્ય નેતાને આપી દે. જો કે આ માત્ર એક સંભાવના છે અને તેનું સાચું અનુમાન ભવિષ્યમાં જ થશે. આ સમયે ભારત અને ચીન વચ્ચે સરહદ વિવાદ પણ ચાલી રહ્યો છે. આવામાં એક મોટા યુદ્ધની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. ઘણા ભવિષ્યવક્તાઓ અને અન્ય સાધુસંતોએ કહ્યું છે કે બે હજાર ચોવીસ, બે હજાર પચીસ અને બે હજાર છવ્વીસમાં ભારત અને પાકિસ્તાન, ખાસ કરીને ભારત અને ચીન વચ્ચેનો તણાવ પહેલેથી જ વધી ગયો. ચીન એ સ્પષ્ટપણે કહ્યું છે કે ભારત તિબેટ અને તાઇવાનના મુદ્દે હસ્તક્ષેપ કરશે. ચીનને ડર છે કે ભારત ચીનના કબજા હેઠળના વિસ્તારને મુક્ત કરવાનો પ્રયાસ કરશે. આ તણાવ વધી રહ્યો છે અને સરહદ પર હજારો સૈનિકો મોકલવામાં આવી રહ્યા છે. આ સાથે પાકિસ્તાનના બલુચિસ્તાન પર કબજો કરવાની વાત છે. બલુચિસ્તાનના લોકો આને કાળા દિવસ તરીકે ગણે છે અને તેમની માંગ છે કે બલુચિસ્તાનને પાકિસ્તાનથી અલગ કરવામાં આવે. આ વિવાદને કારણે પાકિસ્તાને બલુચિસ્તાનમાંથી પોતાની સત્તા ખતમ કરવી પડશે. હવે આપણે ફરીથી શ્રી હરિદયાળજી મિશ્રાની ભવિષ્યવાણીઓની વાત કરીએ. તેમણે કહ્યું હતું કે ભારતમાં એક એવા વડાપ્રધાન આવશે જે વિશ્વ રાજનીતિમાં મહત્વની ભૂમિકા ભજવશે. શ્રી હરિદયાળજીએ સ્પષ્ટપણે નરેન્દ્ર મોદીજીનું નામ લીધું હતું અને ભવિષ્યવાણી કરી હતી કે નરેન્દ્ર મોદીજી ફરી એકવાર ભારતના વડાપ્રધાન બનશે. આ ઉપરાંત ભવિષ્યવાણીઓમાં એવું પણ કહેવાયું હતું કે ભારત એક નવો અધ્યાય લખશે અને ભારત યુદ્ધ, વિભાજન અને સત્તા પર કાબૂ મેળવવામાં મોટી ભૂમિકા ભજવશે. આ ભવિષ્યવાણીઓને જોતા એવું લાગે છે કે ભારતમાં ટૂંક સમયમાં કેટલાક મોટા બદલાવો થશે. જો કે ભવિષ્યવાણીઓ વિશે ઘણા પ્રકારના મંતવ્યો છે અને તેના પર વિશ્વાસ કરવો એ દરેકની પોતાની ઈચ્છા છે, પરંતુ જ્યારે આપણે શ્રી હરિદયાળજીની ભવિષ્યવાણીઓ જોઈએ તો એવું લાગે છે કે આવનારા દિવસોમાં ભારત માટે ઘણી મહત્વની ઘટનાઓ બની શકે છે. આપણે એટલું જ કહી શકીએ કે ભવિષ્યવાણીઓ હંમેશા એક રસપ્રદ અને રહસ્યમય વિષય રહી છે. શું ખરેખર આ ભવિષ્યવાણીઓ સાચી સાબિત થશે એ તો આવનારો સમય જ બતાવશે. મિત્રો, આ વિડિયો વિશે તમારું શું મંતવ્ય છે અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. વિડિયોને અંત સુધી જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.